સ્તનપાન કરવાની ક્રોસ ક્રેડલ પકડ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં તમારું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આપેલ વિશે શીખીશું: માતા અને તેના બાળક માટે સ્તનપાનની યોગ્ય પકડ પસંદગી કરવી, સ્તનપાન પહેલાની માતાની તૈયારી અને ક્રોસ ક્રેડલ પકડ માટે પગલા દર પગલા પ્રક્રિયા. જગતભરની માતાઓ તેમના બાળકોને વિભિન્ન પ્રકારના પકડને વાપરીને સ્તનપાન કરાવે છે. એક મા અને તેના બાળક માટે સ્તનપાન કરવાની સૌથી ઉત્તમ પકડ એ હોય છે કે મા અને બાળક માટે સ્તનપાન એ શરૂથી અંત સુધી આરામદાયક રહે. બાળક એ માતાના સ્તનથી ઊંડાણથી જોડવામાં સમર્થ હોવું જોઈએ અને પૂરતું દૂધ મેળવે. ચાલો એકાદ પકડ, જે કે ક્રોસ ક્રેડલ પકડ કહેવાય છે, તે વિશે શીખીએ. ક્રોસ ક્રેડલ પકડ એ આપેલ સંદર્ભે ઉત્તમ પકડ છે. બાળકના શરીરનું પૂર્ણ નિયંત્રણ, સ્તન આધાર અને ઊંડાણપૂર્વક દોહવું. બાળકને સ્તનપાન કરાવવા પહેલા માતાએ તેના હાથ યોગ્ય રીતે ધોઈને સૂકવવા જોઈએ. ત્યારબાદ તેણે ઉકાળીને ઠંડુ કરેલ એક ગ્લાસ પાણી પીવું જોઈએ. દોહનાર માતા દિવસમાં આશરે સાતસો પચાસથી આઠસો પચાસ મિલીલીટર દૂધ ઉત્પન્ન કરે છે. તેથી તેમણે તેમની રોજની પાણી લેવાની માત્રાને વધારવી જોઈએ. આગળ ચાલો માતાની બેસવાની સ્થિતિની ચર્ચા કરીએ. માતાએ જમીન પર અથવા પલંગ પર પગને વાળીને બેસવું જોઈએ અથવા ખુરશી પર પગ જમીન પર અડે એ રીતે બેસવું જોઈએ. ખુરશી જો ઊંચી હોય અને તેનો પગ જમીન પર ન અડતો હોય તો તે તેનો પગ નાના સ્ટૂલ પર અથવા તકિયાને જમીન પર રાખીને તેના પર મૂકી શકે છે. બેસતી વખતે તેણે એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે તેની પીઠ ટટ્ટાર હોય, જેથી કરીને દુખાવાને ટાળી શકાય છે. તેના ખભા આરામદાયક સ્થિતિમાં હોવા જોઈએ અને ઉન્નત કે વળાંકમાં ન હોવા જોઈએ અને આ આરામદાયક સ્થિતિને સંપૂર્ણ સ્તનપાન સત્ર દરમિયાન જાળવી રાખવામાં આવે છે. માતાએ જે સ્તનમાંથી બાળકને સ્તનપાન કરાવવું છે તે પરથી વસ્ત્ર નીકાળવું જોઈએ. તેણે એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે તેની બ્રા અથવા બ્લાઉઝનું દબાણ સ્તન પર પડવું ન જોઈએ. આરામદાયક પકડમાં બેસ્યા બાદ બાળકને માતાની પાસે લાવીએ. માતા જે સ્તનથી બાળકને સ્તનપાન કરાવશે તેની વિરુદ્ધ આવેલ હાથ વડે બાળકનું માથું પકડવું જોઈએ. બાળકના પગ માતાના તે જ હાથના બગલમાં અટકાવીને રાખવા જોઈએ. આ દ્રશ્યમાં દર્શાવેલ માતા તેના જમણા સ્તનથી બાળકને સ્તનપાન કરાવશે, તેથી બાળકના પગ તેની ડાબી બાજુની બગલમાં અટકાવવામાં આવ્યા છે.
તેના બાળકના માથાના નીચેના ભાગને પકડી રાખવા માટે તે તેના ડાબા હાથના અંગૂઠા અને આંગળીઓ વાપરી રહી છે. બાળકને ઉંચકી રાખવા માટે જો માતાને વધારાનો આધાર જોઈએ છે, તો તેના ખોળામાં બાળકના નીચે એક તકિયું રાખી શકે છે. યાદ રાખો, માતાએ તેની પીઠ ઝુકાવીને સ્તનને બાળક સમક્ષ લાવવું ન જોઈએ. આનાથી તેને અસુવિધા થશે અને પીઠનો દુખાવો થશે. તેણે હંમેશા તેની પીઠ ટટ્ટાર રાખવી જોઈએ અને બાળકને તેના સ્તન સુધી પહોંચાડવા માટે ઉન્નત કરવું જોઈએ. આગળ ચાલો માતાના અંગૂઠા અને આંગળીઓ યોગ્ય પકડ જોઈએ. માતાનો અંગૂઠો બાળકના એક કાનની પાછળ હોવો જોઈએ અને બાકીની આંગળીઓ બાળકના બીજા કાનની પાછળ હોવા જોઈએ. તેની આંગળીઓ અથવા અંગૂઠાને બાળકના કાનના પાછળથી બાળકના ગળા પર ખસેડવી ન જોઈએ. તેનું કાંડું બાળકના ખભાના જોડાણ પર રહેવું જોઈએ. તેણે તેના હાથ વડે બાળકના માથાની પાછળ દબાણ ન આપવું જોઈએ. આનાથી બાળકને સ્તનપાન દરમિયાન આરામ રહેશે. આગળ ચાલો બાળકના શરીરને યોગ્ય સ્થિતિમાં રાખવાનું શીખીએ. બાળકનું પેટ માતાના શરીર સાથે હળવેથી દબાવવું જોઈએ. તેમના શરીર વચ્ચે ઓછું અંતર હોવાથી બાળકને સ્તન સુધી પહોંચવામાં ઓછી મહેનત લાગશે અને તેનાથી બાળકને ઊંડાણપૂર્વક જોડવામાં સરળતા રહેશે. પકડમાં બીજો પોઈન્ટ એ છે કે બાળકના શરીરની ગોઠવણી. આપણે જ્યારે ખાવા જઈએ છીએ ત્યારે આપણું માથું, ગળું અને શરીર હંમેશા સીધી રેખામાં રહે છે, પણ સ્તનપાન વખતે ઘણી માતાઓ દ્વારા ઘણી વખતે બાળકનું માથું એક બાજુએ ઝુકાવવામાં આવે છે. આનાથી બાળક માટે સ્તનપાન કરવું અસુવિધાજનક બને છે. સ્તનપાન કરતી વખતે બાળકનું માથું, ગળું અને શરીર હંમેશા સીધી રેખામાં હોવું જોઈએ. આનાથી દૂધને ગળવામાં બાળકને સરળતા રહે છે. હવે આપણે બાળકની શરીરની સ્થિતિમાં ત્રીજા પોઈન્ટ પર આવીએ છીએ. માતાએ તેના બાળકના પૂર્ણ શરીરને આધાર આપવો જોઈએ, નહીં તો બાળકને સ્તન સાથે ઊંડાણપૂર્વક જોડવામાં ઘણી મહેનત કરવી પડશે. આગળ ચાલો બાળકના નાક અને હડપચીની સ્થિતિ તરફે જોઈએ. બાળકનું નાક નિપ્પલની રેખામાં હોવું જોઈએ અને તેની હડપચી આગળ પડતી અને સ્તનથી અત્યંત નજીક ન હોવી જોઈએ. આનાથી એ વાતની ખાતરી થશે કે બાળક સ્તનપાન વખતે એરિયોલાના નીચેનો ભાગ મોટા પ્રમાણમાં લે છે અને તેથી અસરકારક રીતે દૂધ પીવા માટે નીચેના જબડાનો ઉપયોગ કરશે. કૃપા કરી નોંધ લો, એરિયોલા એ નિપ્પલ ફરતે આવેલ ઘટ્ટ વિસ્તાર છે. હવે જો બાળકની સ્થિતિ યોગ્ય છે તો ચાલો સ્તનને પકડવાનું શીખીએ.
તેના બીજા હાથની આંગળીઓનો ઉપયોગ કરીને માતા તેના સ્તનને નીચેથી યુ આકારમાં પકડી રાખવો જોઈએ. આ ચિત્રમાં દર્શાવેલ માતા તેના જમણા સ્તનને પકડવા માટે જમણા હાથનો ઉપયોગ કરશે. અંગૂઠા અને આંગળીઓની યોગ્ય પકડ સમજવા માટે માતાના જમણા સ્તન પર નિપ્પલને ઘડિયાળનું કેન્દ્ર માનીએ. માતાએ આ ઘડિયાળ પર જમણા અંગૂઠાને ઘડિયાળના નવ વાગ્યાની પકડમાં મૂકવો જોઈએ, જ્યારે કે તેની જમણી તર્જની અને વચ્ચેની આંગળી ત્રણ વાગવાની પકડમાં હોવી જોઈએ. આંગળીઓ હંમેશા બાળકના હોઠના સમાંતર હોવી જોઈએ. કેમ? ચાલો એક સરળ ઉદાહરણ સમજીએ. આપણે જ્યારે વડાપાવ કે બર્ગર ખાઈએ છીએ ત્યારે આપણું મોઢું અને હોઠ આડી રીતે ખુલે છે. મોટું બચકું લેવા માટે આપણે વડાપાવ કે બર્ગરને આડી રીતે પકડીએ છીએ. અહીં અંગૂઠો અને આંગળીઓ હોઠના સમાંતર મુકાય છે. આપણે જો વડાપાવ કે બર્ગરને ઊભી રીતે પકડીએ તો આપણે મોટું બચકું લઈ શકશું નહીં. એ જ પ્રમાણે બાળકના હોઠની દિશાનું અવલોકન કરો. હોઠ અહીં ઊભી દિશામાં છે, તેથી આંગળીઓ અને અંગૂઠો પણ સ્તન પર ઊભી દિશામાં મૂકવા જોઈએ. આનાથી બાળકને એરિયોલાના મોટા ભાગને મોઢામાં લેવા માટે મદદ મળશે. બાળકના હોઠથી સમાંતર રહેવાને બદલે માતાનો અંગૂઠો અને આંગળીઓ હંમેશા નિપ્પલથી ત્રણ આંગળીઓના અંતરે હોવો જોઈએ. ફરીથી વડાપાવ કે બર્ગર ખાતી વખતે જો આપણે ખૂબ નજીકથી પકડીએ તો મોટું બચકું લેવાથી આપણી આંગળીઓ મોઢામાં અવરોધ કરશે. આપણે જો ખૂબ દૂરથી પકડીએ તો આપણા મોઢામાં બેસવા યોગ્ય તેનો આકાર રહેશે નહીં. તેથી આપણે મોટું બચકું લેવા માટે યોગ્ય અંતરે પકડવું જોઈએ. એ જ પ્રમાણે બાળક માટે યોગ્ય અંતર છે નિપ્પલથી ત્રણ આંગળીઓનું અંતર, જેવું કે આ ચિત્રમાં દર્શાવ્યું છે. આ અંતર એ વાતની ખાતરી કરશે કે માતાની આંગળીઓ બાળકને તેના મોઢામાં એરિયોલાનો મોટો ભાગ લેવાથી અટકાવશે નહીં. માતા ફક્ત નિપ્પલને ન દબાવે, જે કે ખૂબ ઓછા પ્રમાણમાં દૂધ આપશે. માતા એરિયોલાના નીચે આવેલ મોટી દૂધવાહિનીને દબાવે, જેથી વધુ દૂધ બહાર નીકળશે અને સ્તનનો આકાર યોગ્ય રહે, જેથી બાળકને ઊંડાણપૂર્વક જોડવામાં મદદ મળે. માતાનો અંગૂઠો સ્તનની એક બાજુએથી નિપ્પલથી ત્રણ આંગળીઓના અંતરે રહે, જ્યાં બાળકનું નાક સ્થિત છે, અને તેની બે આંગળીઓ સ્તનની એ બાજુએથી નિપ્પલની ત્રણ આંગળીઓના અંતરે રહે, જ્યાં બાળકની હડપચી સ્થિત છે.
ચાલો વડાપાવ કે બર્ગરના ઉદાહરણ પર પાછા આવીએ. વડાપાવ કે બર્ગરને યોગ્ય રીતે પકડ્યા બાદ આપણે મોટું બચકું લેવા માટે હંમેશા તેને દબાવીએ છીએ. એ જ પ્રમાણે માતાએ નીચેથી યુ આકારમાં તેના સ્તનને પકડી રાખીને હળવેથી દબાવવું જોઈએ. આનાથી બાળકને તેના મોઢામાં સ્તનનો મોટો ભાગ લેવામાં મદદ મળશે. પરંતુ યાદ રાખો, માતાએ વી આકારમાં તેના સ્તનને દબાવવું ન જોઈએ. વી આકારમાં દબાવવું સ્તનને ચીમટી ભરશે અને પરિણામ સ્વરૂપ નિપ્પલ દ્વારા સ્તનપાન થશે. સાથે જ યાદ રાખો કે અંગૂઠા અને આંગળીઓ વડે સ્તનનું સરખા પ્રમાણમાં દબાણ હોય, નહીં તો નિપ્પલ કાં તો જમણી તરફ ખસી જશે અથવા તો ડાબી તરફ અને એનાથી જોડાણ પ્રક્રિયા અપેક્ષા મુજબ રહેશે નહીં. યાદ રાખો, સ્તનને ધકેલીને બાળકના નજીક લાવવા ન જોઈએ. બાળકને હંમેશા સ્તનની નજીક લાવવો. હવે બાળક એ ક્રોસ ક્રેડલ પકડમાં છે અને સ્તનપાન માટે તૈયાર છે. યોગ્ય સ્તન જોડાણની તકનીક સમાન શ્રેણીમાં બીજા અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવી છે. બાળક એકવાર બરાબરથી જોડાય અને સ્તન જો ખૂબ ભારી ન હોય તો માતાએ તેના હાથને તેના સ્તનથી મુક્ત કરવો જોઈએ અને બાળકને આધાર આપવા માટે તેના હાથને બાળકના નીચેની તરફે મૂકવો જોઈએ. આ સ્થિતિમાં માતાએ તેના બંને હાથ તેના શરીરથી અડાડીને રાખવા જોઈએ. આનાથી સ્તનપાન દરમિયાન તેને આરામદાયક રહેવામાં મદદ મળશે. અહીં આ ટ્યુટોરીયલનો અંત થાય છે. આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.